અહીંથી અમારું ગામ આખું દેખાય છે. હા, અમારું ગામ છે અહીંયા. ઝૂમ કરીને બતાવું. પાછળ આ દરિયો નહીં તો વાડીમાં ગડી હો ભાઈ કંટોલા ગોતવા. હે, પાસમાં આખી ટીમ આવી હતી કંટોલા ગોતવા.
આપણને તો ત્રણ મીડા કંટોલા વિડીયો બનાવી રહેજો, કંટોલા દેખાડશું, વીણશું. પોપટ થઈ ગયો.
પણ આ છે ને બહુ ફાયદારૂપ છે. કોઈને સુગરની તકલીફ હોય ને તો એ સુગરમાં ફાયદારૂપ છે.
અંદર આવે પછી જે કેન્સર
પછી કેન્સરમાં અમુક ફાયદાકારક છે. તને જડ્યું હતું કે નહીં? એકે નો જડ્યું?
કેવલ ને ન ચડે.
કેવલ ને કાંઈ
તો ખાલી પકડવા વાળો હતો. કંટોલા જડે જ નહીં તો સારું શાક બીજું ખાવાનું મળે.
લે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ.
માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો આજે આવી જશે જંગલમાં,
જંગલમાં તમને એમ થતું છે ને પાછળ જંગલ જ છે, પણ હકીકત છે ને આ બધું જંગલ જેવો જ વિસ્તાર છે, જંગલ નથી. અમારા ગામની બાજુમાં જ છે આપણે મસ્તરામ ધારા. તો એની વાડિયા વાડીએ વાડીએ નહીં પણ શું કહેવાય, વાડીઓમાં વાડ્યું.
વાયડુમાં હવે કંટોલા.
તો અમે છે ને કંટોલા ગોતવા આવ્યા છીએ. કંટોલા છે ને દુનિયાની છે ને તાકતવર સબ્જી છે. તો આજે અમે કંટોલાનું શાક બનાવીશું, પછી તમને અમે કહીશું કે આના ફાયદા કેટલા છે. તો તમે ખાસ કરીને યુટ્યુબમાં સર્ચ મારીને જોજો કે કંટોલાના ફાયદા કેટલા છે. તો આ વસ્તુ, આ સબ્જી આ સબ્જી જે તાકતવર છે ને એની જેટલી એક સબ્જી તાકતવર નહીં હોય, કેમ લાગે?
અમે તો આવડું, સાચી વાત છે. અમે તો આવડું મોટું ટગોલો લઈને આવી ગયા કે વિડીયો યુટ્યુબમાં જોયો ને એટલે તરત ભાગ્યા વીણવા.
તો ફાયદા તમને તો તમે ભાગતા નહીં. પેલા અમે હે ને ફાયદા પછી કહીશું. પેલા અમે કંટોલા વીણવાની કામગીરી કરીએ, કેમ કે પાંચ વાગવા જેવો ટાઈમ થઈ ગયો ને મિત્ર, અમારે આવડાને રજા પડી ને નિશાળિયાને, પછી અમે ગોતવા આવ્યા કા.
વીણી લઈ પછી આવ્યા
તો સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો, ફટાફટ વીણી લઈને અંધારું થઈ જાય ને પછી આપણે ફાયદા કહીશું.
ઘરે જઈને ફાયદા કઈ કેટલા કેટલા થયા. તો હવે જો વીણવા મળી ગયા.
હા,
હવે આ તો વાઈટમાં દાવાય મળ્યા છે. જો
વાડીમાં ખાવા મીણા નહીં ગોતવા પડશે, નકર આગળ જડશે એની તાકાત થાય એટલે.
હાલો મળો ગોતવા બધા. હું અહીં ઊભી રહે કા કેવાય.
ને હું પકડી
હાલો તું પકડી રાખ લ્યો.
તો એક
તો ભાઈ છે ને આ સબ્જી જેટલી તાકતવર છે ને એટલી અઘરી છે આ ગોતવી. તમે કંટોલા ગોતવાની અઘરા હે, જેને ગોત્યા છે ને એને બધાને ખબર હશે. તો આવી રીતે કાંટામાં જ ગોતવું પડે.
સારું કોઈ
બે કંટોલા ચડી ગયા છે, એક ભાઈ બંને અમાઈ દીધું, કેમ કે કાંટા એટલા છે એટલે હાથમાં નહીં રાખે, બીજું ચડી ગયું છે. આવી રીતે જો વેલા હોય ને, જો અહીં નાનું છે, નાનું એવું જરૂર આપણે મસ્ત. હજી મોટા થતા વાર લાગે ગયા છે આવું જંગલમાં, પણ હજી હે ને કંટોલાના વેલા થયા છે. કંટોલા થોડાક ઓછા જીડ્યા છે, થોડાક જીડા હે તમને બતાવીએ, કેમ કે ગાડી પાસે વેલા હાવ ઝીણા ઝીણા છે હજી. આમાં જો આવો રસ્તો છે. હા, આ ભાઈ બન આવ્યા છે બે, એક આ આવ્યા છે ને એક આ ગોપાલ. હા, કેમ લાગે વેલા હજી ઓછા છે ને?
ફોટો કઈ ભાઈ ઓછી
હે બાપા, આ કાંટો પીધો કેવલભાઈ જો ધીમે ધીમે આવે કાંટો જો, કાંટા કૂદી ગયા પગમાં. જો
હવે ના જાવ ને તો બીજા ચપલા પહેરી લે બધા.
એવડો મોટો કાંટો કૂદી ગયો.
હા હા, મોટા મોટા કાંટા.
હવે જો એમ.
હાલો તો ભાગ્ય આગળ જાય. હાલો કેવલભાઈ અમારે જો આવ્યા. કેવલ કેટલા સીડા ઉપર? કેટલા સીડા કેવલ? તો ત્રણ હજી કંટોલા સીડા. કાં હજી તો ગોચી જડશે કેમ લાગે? હાલો આગળ જઈએ હવે. અહીંથી અમારું ગામ બતાવે અમને એમ કે અહીંયા છે ને ધાર છે અમારે ખોડિયારમાં ધાર કહે ને અહીંયા, અમને એમ કે અહીંયા હશે કદાચ ખોડિયાર ધાર ઉપર, પણ અહીંયા ક્યાંય ન મળે. બોલ હા યાર, કાંટા એવું જ છે, ક્યાંય ન મળે. જો અહીંથી અમારું ગામ આખું દેખાય. તો હા, અમારું ગામ છે અહીંયા. ઝૂમ કરીને બતાવું. પાછળ આ દરિયો છે. અને અમારી દુકાન જો અહીંયા છે, ઓલું મંદિર દેખાય ને અહીંયા અમારું ઘર છે.
કંટોલા વીણી વીણીને થાકી જશે અને હવે જાય છે નીચે, કેમ કે જો આયલી છે ને અમે ખોડિયાર ગુફા કહેવાય, ના વીણવા આવ્યા તો ધાર કહેવાય એમ ને, તો ધારે આવ્યા છે તો આયલી મારે તો ઘરે દેખાય ને ગામે દેખાય કા ને કંટોલા વીણી લીધા છે ને હવે જાય છે ઘરે.
ખોડિયારમાં ધાર. હમ ઘરે દેખાડી દીધું. હા
તો ઘરે જઈને જ બતાવી. આમ આગળ વી જાય છોકરા
જો એ છે ને એ છોકરા બધા ઓલા ઊભા ને એ ત્યાં છે. આપણી ગાડી ટુ વ્હીલ ત્યાં પડી છે. આપણી ધૂમ સામે છે. કાંટામાં જવાનું છે કંટોલા ગોતવા. જાય પાછા આપણે લેવા. આવા કાંટામાં જવું પડે. જો કાંટા છે ને ગોતી, કેમ કે થોડા થોડા બધી જગ્યાએ હોય, એક જગ્યાએ કઈ હોય નહીં. બધે વેલા હોય ને ત્યાં ગોતવાનું હોય ઝાડા મને. હાલો જઈએ આગળ. આવડા બધા ભેગા તો થઈ ગયા છે ને આવડા જો કંટોલા આંબે આવે. નીતુ વાડમાં ગડી છે કેમ લાગે? જો નીતુ વાડમાં ગડી હો ભાઈ કંટોલા ગોતવા. હે હે
આપણને તો ત્રણ ઝીડા ત્રણ ઝીડા
વાડમાં ગડવું પડે કેમ લાગે? જો આમ જો કેવી રીતે કાંટામાં ઊભી જોઈ કા.
કાંટા તો બહુ તો વાત જ નહીં કરવાની કાંટા.
હે
ઓ વેલા હજી છે ને વરસાદ ચોસ છે કે એટલે થોડાક ઓછા છે હજી, ગોતવા પડે, નકર તો તમારે ભાળવામાં જડે.
હા હમ થશે હવે. એક તો અહીંયા જ રે ને તો ભાળ્યું નહીં જરે એક જાય જરે.
તમે તો વેલો પૂરો કરી દીધો બિચારો,
હે વેલો તૂટી જાય ને, વેલો તોડી નાખ્યો. જોઈ લે લોસા કર્યા. જો મને એમ કે ક્યાં લાવે એમ
એમ ખેહી ન લેવાય, પછી બીજા હાટું રહેવા દેવાનું હોય ને ખાવા.
તો બીજા હાટ થોડા આપણે બીજી વાર આવે ને કેમ લાગે? સાચી વાત ને?
એક વાર તો ખાઈ લીધા ને એટલે કાંટા વાગે ને એટલે બીજી વાર ખાવાની એમ થાય.
હમ તો તો આટલી બધી ટીમ આવેલ હતી, ચાર ઈવડાઈ ને હું એક માસમાં આખી ટીમ આવી હતી કંટોલા ગોતવા. તો હવે બધા ભેગા કરી નાખ્યા છે કેટલા બધા. હવે આપણે ઘેરે જઈને બતાવ્યું કેમ લાગે? તો ફટાફટ ભાગી.
હા હા હા,
અને એનું વાતાવરણ કેમ છે? ફોન બોન જોરદાર ને?
અહીંયા છે ને માઉન્ટ આબુ પર હોય ને એવું લાગે.
હા, લોકેશન પવન જ આવ્યા કરે, પંખાની જરૂર ન પડે. કા કાંટા ઘણા થાય કેમ?
હા એવું તો
જ્યાં મીઠી વસ્તુ હોય ને એ આસાનીથી ન મળે.
બોર ખાવા હોય તો કાંટા વાગે એની જેમ છે. હા
હા હાલો ફટાફટ ભાગી હવે ઘરે જઈને તમને કંટોલા બતાવીશું.
આપણે કંટોલા વીણવા ગયેલા હતા અને કંટોલા વીણીને આવ્યા છીએ, કેમ કે કંટોલા છે ને હજી વરસાદ થયો ને એ આપણે થોડાક જ દિવસ થયા એટલે ફૂલડા આવ્યા ને નાના નાના કંટોલા આવ્યા ને હજી બહુ ત્યાં છે નહીં, એટલે ઓછા જીડા થોડાક એવા જીડા છે તો એટલા એવા
એટલા ઝીડા તો એટલાનું તો કાંઈ શાક બનશે નહીં કાંઈ.
એટલામાં એક પાકી ગયું. બોલો
તો કંટોલામાં તો પોપટ થઈ ગયો.
કંટોલા વિડીયો બનાવી રહેજો, કંટોલા દેખાડશું, વીણશું, પોપટ થઈ ગયો.
ઝીડા કાંઈ નહીં, ધારું ધારું કોણ લાગે મારા ગામની. કાંટા કેટલાય વગે કંટોલા દસ પંદર ઝીડા કરી જાણે હજી થશે.
હા તો ચાર પાંચ
બીજી વાર આપણે ક્યારેક તોડીશું ત્યારે રેસીપી આપશું. અને અત્યારે કંટોલાની રેસીપી નહીં. આ છે ને બહુ ફાયદારૂપ છે.
આમાંથી છે ને પ્રોટીન વધારે મળે, પછી આને બોડી મસાજ વધારે હોય ને તો કંટોલા બહુ ફાયદાકારક છે.
હા હમ
પછી અમુકને શું કે જાડા થઈ ગયા હોય ને તો આનાથી પતલાઈ થઈ જાય એમ કે. હા, આપણે યુટ્યુબમાં વિડીયો આપણે જોયું ને એમાંથી તમને ફાયદા કહીએ અમે.
એટલે
અને બીજું વજન ઘટાડવું હોય તોય, પછી અમુક છે ને રોગ પ્રતિકારક શક્તિ એનાથી,
વજન ઘટાડવું હોય તો એમાં થાય. ડાયાબિટી વાળા લોકોને પણ સેવન કરાવે.
કોકને સુગરની તકલીફ હોય ને તો એ સુગરમાં ફાયદારૂપ છે, કેન્સરમાં ફાયદારૂપ છે. તો ઘણી ઘણી આ લાભદાયક છે આ સબ્જી.
આ છે ને એક શું કે સોમાવું થાય ને તો એક વાર તો જિંદગી ખાવું જોઈએ ભાઈ.
હા, એક વાર નહીં બે ત્રણ વાર આપણે ખાઈ નાખશું, બીજી વાર ક્યારેક લાવીશું ને ત્યારે પાછા આપણે રેસીપી આપશું.
અત્યારે તો પોપટ થઈ જ ગયેલો છે અમારે, આનો પોપટ થઈ ગયો, તમારો પોપટ થઈ ગયો, મારે નહીં.
અત્યારે તો નીતુને પોપટ થઈ ગયો ને, કલાક બગાડી કલાક બગાડી. હાલો હવે ફટાફટ ધંધો કરવા મળી. થોડી વાર મારે દૂધ લેવા જવાનું થાય છે.
ઘરાક આવી જાય તો દેવા મળે તો જો એ ઘરાકને દે છે નહીં તો ધંધો કરે છે. આપણે થઈ જશે પોપટ. કંટોલાનું શાક બનાવવાનું હતું તો હવે કઈ મેળ આવશે નહીં અને હવે બનાવીશું આપણે ક્યાંક બગાલું લાવેલા જ છે એમ તો કંટોલાની વાટે તો કઈ નહોતા. કંટોલા વીણવા જવાનો પ્લાન કર્યો હતો કે હાલો આજ કંટોલા વીણવા જઈએ ને શાક બનાવીશું, મસ્ત બનશે. તો હવે બનાવીશું કંઈક બીજું શાક ને હાલો તો વિડીયો બનાવી રહેજો.
હાલો મિત્રો, નીતુ ગયેલી છે રાંધવા માટે ને આપણે બેઠેલા દુકાને. તો દુકાન તો જો વધાવી લીધી છે, દાદાને માતાજીને અગરબત્તીને એવું કરી નાખ્યું. તો હાલો નીતુએ રાંધી નાખ્યું છે ને બોલાવા આવી હતી. હાલો ફટાફટ જઈએ આપણે ઘરે જમવા. હાલો તો આવી ગયા છે ઘરે જમવા માટે. તો જુઓ આ લોકો બધા બેસી ગયા જમવા. કા જો આમ
બે જઈને તમે મોડું કરો.
તો બે જઈને ભૂખ લાગી, કંટોલાનો પોપટ થઈ ગયો ને બનાવી છે સોળી.
હે સોળી બનાવી કા મસ્ત.
કંટોલાનો તો પોપટ થઈ ગયો અમારે, કેમ કે ઘણું માન હતું ખાવાનું કે બહુ એના શું કે આમ ફાયદા ઘણા છે કે એટલે ખાવાનું મન હતું કે આપણે કંટોલા વીણીને ખાઈએ. પછી જાનમેર વેસાતા લેવા જતો નાએ ન મળ્યા.
હમ
તો હવે છે ને ચાર પાંચ દિવસ થાય કે આમ થોડોક વરસાદ રે તો કંટોલા પડવા મળે, નકર તો હું એકલા વેલા સડે ને ખાલી ફૂલડા ફૂલડા આવે નહીં, એટલે
સાચી વાત છે. કેવલભાઈ બહુ આટા મેરા કા કેવલભાઈ કે તને જડ્યું તું કે નહીં? એકે નો જડ્યું
કેવલને ન સડે.
તો ખાલી પકડવા વાળો હતો.
કેવલને કાંઈ એવું છે પકડવા.
આપણે કેટલા ઠેકાણે આટા મેરે તો આપણને ન જડ્યા તો કેવલને તો હું જડે.
સાચી વાત છે. મિતાલી બેન અમારે બેઠા ઘડીક દુકાન હશે ત્યારે
અમારું તો એ મૂળ હતું, કંટોલા જડે જ નહીં તો સારું શાક બીજું ખાવાનું મળે.
લે.
આમાં મિતાલી છે ને કંટોલાનું શાક ને ભાવતું એટલે કે પણ મિતાલી કંટોલાનું જો કંટોલા કેટલા ફાયદા થાય ખબર છે તને એના?
કંટોલા ને કારેલા કઈ ન ભાવે.
યુટ્યુબમાં સર્ચ મારજે કંટોલાના કેટલા ફાયદા એમ, તો તને ખબર પડશે. કા
સાચી વાત છે.
બોલ.
હાલો તો પેલા જમી લઈએ.
હાલો જમી લઈ, ફાયદા હવારે તો હું.
હાલો ફટાફટ જમી લઈને પછી મળીએ. હારો હાલો તો આજનો બ્લોગ કંઈક આવો હતો. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.